એન્જિનને પણ કલર કરી નાખ્યો છે, તમે જોઈ શકો છો કમ્પ્લીટ. આરામ કમ્પ્લીટ આપણે ઘણી ખરી ગાડી ફિટ કરી નાખી. સાયલેન્સર, પાછળનું વ્હીલ ચડાવી દીધું, જમ્પર ચડાવી દીધા, પૂંછડી, મોરો અને ઇન્ડિકેટર એવું બધું કમ્પ્લીટ આપણે છે. તો જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ ગાડી કરી નાખી છે ફિટિંગ ફૂલ. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ JRB only મોજમાં. આપણે તમારા માટે સ્પેશિયલ વિડીયો લઈને આવી ગઈ છે. આપણે ઘણા દિવસથી આપણે ગાડીનો વિડીયો બનાવેલો હતો, એટલે આપણે લાવ્યા છીએ સ્પ્લેન્ડર. સ્પ્લેન્ડર ગાડી આપણે બનાવવાની છે કમ્પ્લીટ. ચાલો તમને એ દેખાડું. તો જોઈ શકો છો, આ સ્પ્લેન્ડર આપણે બનાવવાની છે. ખોલી નાખી છે કમ્પ્લીટ, ખોલી અને કલર બલર કરીને કમ્પ્લીટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, કલર કરી નાખ્યો છે એન્જિનમાં, બધે કેચીસમાં બધે કલર થઈ ગયો છે. આખી ગાડી ખોલી નાખી છે આપણે. એ તમને દેખાડી નહીં કે આ છીપીઓ જો અહીંયા છે, એને પણ કલર થઈ ગયો છે, સાયલેન્સરને પણ કલર થઈ ગયો છે અને કમ્પ્લીટ બીજી વસ્તુ પણ બધી એન્જિનને પણ કલર કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ આરામમાં પણ કલર બલર કમ્પ્લીટ થઈ ગયું છે બધું. તમે જોઈ શકો છો, અહીંયા પડ્યો છે કલર થઈને સામાન બધોય. અને ટાંકી પડી, ટાંકી જ નવી જ નાખવાની છે, જૂની અહીંયા પડી છે એ નથી નાખવાની. આપણે કમ્પ્લીટ આખી કીટ જ બેહાડવાની છે નવી. પોલીસ પટ્ટો બધું કલર થઈ ગયું છે અને ફિટિંગ કામકાજ આપણે કરી નાખ્યું છે ચાલુ. ચાલો તો વિડીયોમાં આગળ બિના રહેજો. તો જોઈ શકો છો, આપણે ગાડી ઘણી ખરી કમ્પ્લીટ કરી નાખી છે. જોઈ શકો છો, આપણે ટાગલનું જમ્પર લગાડી દીધું છે, વ્હીલ લગાડી દીધું છે, પંખો લગાડી દીધો છે, એન્જિન ચડાવી દીધું છે અને પાછળનો પંખો પણ આપણે ચડાવી દીધો છે અને ચીપિયો ચડાવી દીધો છે. જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે ઘણી ખરી ગાડી ફિટ કરી નાખી છે. તમે જોઈ શકો છો. ચાલો તો વિડીયોમાં આગળ બના રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો જાઓ, આપણે એટલી ગાડી ફિટ કરી નાખી છે. ચાલો તો આગળ વિડીયોમાં બના રહેજો. તો જોઈ શકો છો, આપણે ઘણી ખરી સ્પ્લેન્ડર ફિટ કરી નાખી છે. આપણે એન્જિન ચડાવી દીધું છે, સાયલેન્સર, પાછળનું વ્હીલ ચડાવી દીધું, જમ્પર ચડાવી દીધા, પૂંછડી, મોરો અને ઇન્ડિકેટર એવું બધું કમ્પ્લીટ આપણે ચડાવી દીધું છે. પંખોને એવું તમે જોઈ શકો છો. ઇન્ડિકેટરનું વાયરિંગ પણ બધું કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. ચાલો તમને એ પણ દેખાડું. જો તમે જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ વાયરિંગ પણ કરી નાખ્યું છે કમ્પ્લીટ. આપણે ઘણી ખરી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને ટાંકી, સીટ અને ટૂલ બોક્સને એવું થોડું ઘણું લગાડવાનું બાકી રહ્યું છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ. ચાલો તો તમને આ કમ્પ્લીટ આખી ગાડી કરી અને પછી જ તમને દેખાડ. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો કમ્પ્લીટ કરીએ પછી તમને દેખાડીશું. તો જોઈ શકો છો, આપણે કમ્પ્લીટ ગાડી કરી નાખી છે ફિટિંગ ફૂલ્લી. આપણી કમ્પ્લીટ, ફૂલ કમ્પ્લીટ ગાડી થઈ ગઈ છે આપણી ફિટિંગ. તમે જોઈ શકો છો, આ ફાઇનલ લુક છે આપણી ગાડીનો. જોઈ શકો છો તમે, આપણે લેગ ગાર્ડ નથી માર્યું, માર્યો છે જમ્પરનો પાઇપ સ્ટીલનો. તમે જોઈ શકો છો, કમ્પ્લીટલી આપણે કમ્પ્લીટ કરી નાખી છે ગાડી. આખી જનરલ ગાડી આપણે બનાવી છે. તમે જોઈ શકો છો કમ્પ્લીટ. આપણે એલઈડી લેમ્પ પણ નાખ્યો છે આમાં. ચાલો તમને એ પણ દેખાડું. જોઈ શકો છો તમે, એલઈડી લેમ્પ પણ આપણે નાખ્યો છે આમાં.
એલઈડી લેમ્પ નાખ્યો છે, સિટી લેમ્પ બ્લુ કલરનો નાખ્યો છે. જોઈ શકો છો, કમ્પ્લીટ આપણે ઇન્ડિકેટર ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે આપણું. જોઈ શકો છો તમે, હોર્ન બોર્ન બધું ચડાવી દીધું છે. જોઈ શકો છો તમે, કમ્પ્લીટ આપણી ગાડી થઈ ગઈ છે. ને ગાડી કેવી લાગી? ગાડી સારી લાગી તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જોઈ શકો છો, કમ્પ્લીટ થઈ ગઈ છે આપણી ગાડી સ્પ્લેન્ડર કમ્પ્લીટ. જોઈ શકો છો તમે, આનો ફાઇનલ લુક કેવો આવ્યો છે કમેન્ટમાં કહેજો મને. આપણે કમ્પ્લીટ આખી ગાડી જનરલ ખોલી, કલર કામ કરી અને ટાંકી પેલી નાખી, કીટ ને એવું બધું થોડું નવું થોડું ઘણું નવું નાખવું પડ્યું, નાખી દીધું અને કમ્પ્લીટ આપણી ગાડી બનાવી નાખી છે. તમે જોઈ શકો છો, આ છે આપણી ગાડીનો ફાઇનલ લુક. જોઈ શકો છો તમે, આપણે નાખ્યું છે આમાં ફાયરિંગ વાળું સાયલેન્સર. ચાલો એ તમને ચાલુ કરીને પણ દેખાડી દઉં. જોઈ શકો છો, આપણે ફાયરિંગ વાળું સાયલેન્સર લગાડ્યું છે આમાં. સાદું સાયલેન્સર હતું એ કાઢી નાખ્યું છે અને ફાયરિંગ વાળું સાયલેન્સર ચડાવ્યું છે. જોઈ શકો તમે. તો આપણી સ્પ્લેન્ડર ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. Bye.
Thinking in my past, thinking in my dreams. I miss a girl I was young and dreaming. I grew up so fast, and I don't believe that I'm not a fine, and I don't believe. Thinking in my past, thinking in my dreams, thinking in my past.